હાલની સરહદી તણાવભરી પરિસ્થિતિ વચ્ચે સુરતની સ્વીમેર હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડમાં આવી છે. હોસ્પિટલમાં ડોક્ટરની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, સાથે જ દવાઓનો પૂરતો સંગ્રહ રાખવામાં આવ્યો છે. વેન્ટિલેટર સાથે બેડ સજ્જ કરવામાં આવ્યા છે. તમામ પરિસ્થિતિને પહોંચી વળવા હોસ્પિટલ તંત્ર સંપૂર્ણ સજ્જ બન્યું છે.
મારું નામ ડૉક્ટર ભરતધાર ગોવિંદભાઈ ચાવડા, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. હાલ હું મેડિકલ સ્ટોરમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું. સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે ત- તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે. તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય તેમાં પાઇન્ટ છે, ઇન્જેક્શન છે, ટેબ્લેટ છે અને જરૂરી સા- સાધન સામગ્રી, ઓપરેશન રિલેટેડ પાટાપિંડીનું મટીરિયલ, તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે. સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાતના પરિપત્ર પ્રમાણે જેટલા પણ પોઈન્ટ છે એને બડી માઇન્યુટલી જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે. જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના પર એના સિવાય બધા ડોક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડીક વારમાં. કોઈ પેશન્ટ આવે, કોઈ વધારે પેશન્ટ આવે, લોડ થાય, એના માટે પૂરતી જગ્યા પણ છે, દવાઓ છે, વેન્ટિલેટર્સ છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટ ઇસ્તેમાલ થાય, એનેસ્થેસિયા ક્રેશ કાર્ટ અને આઈવી સિરિંજ પમ્પ્સ, એ બધું અમારી પાસે એકદમ પુષ્કળ છે. કોઈ ચિંતાની વાત નથી.